ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆ એ મગજની પાંચમી નસ છે. તેની ત્રણ શાખાઓ હોય છે. પહેલી શાખા કપાળમાં જાય છે, બીજી જબડાની ઉપર અને ત્રીજી જબડાની નીચે જાય છે. તેને ત્રિશાખી નસ પણ કહેવામાં આવે છે. ક્યારેક કોઈ કારણસર આની ઉપર દબાણ આવતો હોય છે તેને ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆ કહેવામાં આવે છે. ક્યારેક લોહી લોહીની નસની નળી તેના ઉપરથી પાસ થાય તો એ તેની પર દબાણ કરે છે, તેના કારણે મેજરલી આપણે ટ્રાઇજેમિનલ ન્યુરલજીયાના કેસીસ જોવામાં આવતા હોય છે. તેના સિવાય મગજની ગાંઠ, મલ્ટિપલ સ્ક્લેરોસિસ જેવા રોગોમાં પણ ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆ જોવામાં આવે છે. ટ્રાઇજેમિનલ ન્યુરલજીયાના પેશન્ટ્સમાં મોસ્ટલી જે સિમ્ટમ્સ જોવામાં આવતા હોય છે તે હોય છે કે કરંટના ઝાટકાઓ એમના મોઢા ઉપર બહુ જ આવતા હોય છે. તેનો અર્થ એ છે કે એ ઝાટકા ઇલેક્ટ્રિક સોકેટમાં આપણે હાથ કે આંગળી નાખીએ તેમાં આપણને જેવા વીજળીના ઝાટકા આવતા હોય છે તેવા ઝાટકા આ પેશન્ટોને એમના મોઢા ઉપર આવ્યા કરતા હોય છે. આ ઝાટકાઓ એક બે સેકન્ડથી લઈને મિનિટો સુધી ચાલતા હોય છે. આ ઝાટકાઓ જેમ જેમ રોગ વધતો જાય તેમ તેમ દિવસમાં બહુ ઘણી બધી વાર આવતા જતા હોય છે. પહેલા શરૂઆતમાં આ ઝાટકાઓ ઓછા ઓછા આવતા હોય છે અને જેમ જેમ રોગ વધતો જાય એમ એમ આ ઝાટકાની ફ્રીક્વન્સી ખૂબ વધતી જતી હોય છે. હાથ અડાવવાથી, ખાવા પીવાથી, વાતો કરવાથી, દાંતણ કરવાથી આ બધા દુખાવાના હુમલાઓની ફ્રીક્વન્સી વધ્યા કરતી હોય છે. આ મેજરલી દુખાવો આપણને જબડાની ઉપર અથવા જબડાની નીચે થતો હોય છે અથવા આ બંનેને ભેગો સાથે જબડામાં ઝાટકાઓ થતા હોય છે. કપાળમાં આ ઝાટકા ઓછા જોવા મળતા હોય છે. ઝાટકાઓ ઋતુઓ પ્રમાણે પણ બદલાતા હોય છે. પાનખર ઋતુ, વસંત ઋતુમાં આ બધા ઝાટકાઓ વધી જાય છે. આના જેવા બીજા લક્ષણો આપણને માઇગ્રેન કે ક્લસ્ટર હેડેકમાં પણ જોવા મળતા હોય છે. ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની જેમ માઇગ્રેન અને ક્લસ્ટર હેડેકનો દુખાવો એક જ બાજુ રહેતો હોય છે વધારે પડતો, પણ માઇગ્રેન અને ક્લસ્ટર હેડેકનો દુખાવો ખૂબ લાંબા સમય સુધી ચાલતો હોય છે. એ ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની જેમ સેકન્ડોથી મિનિટોમાં પતી જતો હોતો નથી, તે કલાકો સુધી ચાલતો હોય છે. માઇગ્રેન અને ક્લસ્ટર હેડેક એ બંને શરૂ થવાના પણ કારણો અલગ અલગ હોય છે. એ માઇગ્રેન આપણને હવા, પાણી કે પછી મોટો અવાજ, લાઇટ એ બધાથી વધારે થતો રહેતો હોય છે. દર્દીની તકલીફોના વર્ણન પરથી જ આનું નિદાન થતું હોય છે. તે સાથે આપણે એમઆર મગજનો એમઆરઆઈ કરાવીએ તેનાથી બી આપણા રોગની વધારે જાણકારી મળતી રહેતી હોય છે. હવે આની સારવાર આની સારવાર ત્રણ પ્રકારની હોય છે. સૌથી પહેલી સારવાર, જ્યારે ઇનિશિયલ લેવલ પર કે શરૂઆતના સમય પર જ્યારે ઝાટકા આવવાના શરૂ થાય છે ત્યારે એક દવા હોય છે, તેનાથી આપણે શરૂ કરીએ છીએ. આ દવા આપણને રોગ માટે મદદ કરે છે. જેમ જેમ ઝાટકાઓ વધતા જાય તેમ તેમ આપણે રોગનો તેમ તેમ આપણે દવાનો પ્રમાણ પણ વધારતા જતા હોઈએ છીએ, પણ અમુક સમય પછી પણ દવાની મદદ થઈ શકતી હોતી નથી અને ઝાટકાઓ તો બી ચાલ્યા રહેતા હોય છે. તે સમયે આપણે બીજા બે ઇન્ટરવેન્શન, જેને એકને જેને કહીએ છીએ મગજની સર્જરી અને બીજું જેને કહીએ છીએ radio frequency ablation. Radio frequency એબ્લેશનમાં આપણે રેડિયો ફ્રીક્વન્સીની એક સ્પેશિયલ સોય આવે છે, તે આપણે ગાલમાં નાખતા હોઈએ છીએ અને જ્યાં આ નસનો મુખ્ય ભાગ હોય છે ત્યાં જઈને આપણે એ નસને ત્યાં આ સોય આપણે પહોંચાડતા હોઈએ છીએ. આ સોય આપણે લાઈવ એક્સરે દ્વારા ત્યાં સુધી પહોંચાડતા હોઈએ છીએ. આ પહોંચાડીને એની ચોકસાઈ કરવા માટે આપણે એને બહારથી આપણે કરંટ આપીને એ જગ્યાની ચોકસાઈ કરતા હોય છે કે આપણી સોય બરાબર જગ્યાએ પહોંચી છે કે નહીં. આ બધી ચોકસાઈ કર્યા બદલ આપણે એ નસને બાળી દેતા હોઈએ છીએ. આ બાળ્યા પછી ના ક્યારે કોઈ લકવા કે એવા કોઈ બીમારીનો સામનો કરવો પડે છે, જસ્ટ આપણા જે ઝાટકા આવતા હોય એ બંધ થઈ જાય છે. શરીર ઉપર બીજા કોઈ કોમ્પ્લિકેશન ક્યારે બી જોવામાં નથી આવતા, પણ આ રોગનો દુખાવો એટલો બધો હોય છે કે એ જ એ વસ્તુનું કોમ્પ્લિકેશન થઈ જતું હોય છે, એટલે એનો કોઈ બીજો કોમ્પ્લિકેશન નથી. પણ જેમ જેમ આ રોગ વધતો જાય તેમ તેમ આ ઝાટકાની ફ્રીક્વન્સી વધતી જાય. આનો રોગ એવો હોય કે આપણી આંગળી ઇલેક્ટ્રિક સોકેટમાં રહેલી જ હોય અને કન્ટિન્યુઅસ કરંટના ઝાટકા આવ્યા કરે તેવો આ રોગ છે. એટલે જેમ જેમ વધતો જાય એમ એમ આ વસ્તુઓ વધતી જાય. પણ આપણે હવે એ રીતના મેડિકલ ટેકનોલોજીમાં આવી ગયા છે કે હવે આપણા દુખાવાને બહુ શરૂઆતના ગાળાથી જ અટકાવી શકીએ છીએ. આ રોગ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જેમ કે આપણે ડાયાબિટીસ કે જીવનચર્યા સુધારવાથી આવતો કે જતો હોતો નથી. એટલે ડાયાબિટીસ, હાઇપરટેન્શન જે આપણે પતલા રહીને કે વ્યવસ્થિત ખાવાનું પીવાનું કરીને જે રીતે આપણે સુધારતા હોઈએ છીએ તેવું ટ્રાઇજેમિનલમાં જોવા મળતું નથી. ટ્રાઇજેમિનલ દરેક માણસને કેમ થાય છે એનો આજ સુધી કોઈ કારણ શોધવામાં આવ્યો નથી.